માતા ભૂમિ હિ પુત્રો હમ પૃથિવ્યાઃ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Yashvi Aghara અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તરફથી આપ સર્વેનું આ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ GR પ્રાકૃતિક ફાર્મ પર, કે જે નવા ધમલપર વાંકાનેર ખાતે આવેલું છે. તો વધુ સમય ના લેતા ચાલો એક પ્રગતિશીલ પ્રાકૃતિક ખેડૂતની મુલાકાત કરીએ. તો યાસીનભાઈ, સૌથી પહેલા તમારો પૂરો પરિચય આપી દો.
મારું નામ છે યાસીનભાઈ, ગામ નવા ધમલપર.
તો યાસીનભાઈ, અહીંયા તમે કયા કયા ખાતર, જીવામૃત ને શું શું અહીંયા તૈયાર કરો છો, સૌથી પહેલા એ બતાવો.
ઘન જીવામૃત તો એ આપણી પાસે અવેલેબલ છે. આ ઘન જીવામૃત છે, બરાબર. પછી થોડીક સારી એવી ક્વોલિટી અને રૂપાળું કરવું હોય તો આપણે જે વર્મી કમ્પોસ્ટ, તો વર્મી કમ્પોસ્ટ છે. એમાં આ જે છે એ આપણે પાવડર ફોર્મમાં છે અને આ છે એ લિક્વિડ ફોર્મમાં.
વર્મી વોશ.
વર્મી વોશ એની અંદર પાવામાં અને છાંટવામાં બેમાં ઉપયોગ કરીએ. પછી ટાયલેન્ડ માટે અમુક વસ્તુ બાયોચાર્જની વાત પણ કરે છે. તો આ એક છે બાયોચાર્જ, એ કહે છે કે ઝડપથી સડવામાં. અમુક કહે છે કે ભાઈ અંદર નરી આંખે દેખાતી નથી એવી વસ્તુ કૃમિ છે, બરાબર. તો એના માટે આપણે ઘણી વખત એરંડીના ખોળની વાત કરીએ તો એ અવેલેબલ છે ને એનો ઉપયોગ કરી શકે છે. શું તમે આ એરંડી ખોળ, બરાબર?
બરોબર.
પછી વાત કરી, આ બધી વાત કરી અને આપણે બધા કહીએ કે રખા પેલા રાખ કે જે લસણ ડુંગળીમાં ઉપયોગ કરતા જ, આપણે તો હવે રાખ શું પણ ચૂલા જ વીએ ગયા તો રાખની વાત ક્યાં કરી?
રાખ,
તો રાખને ટ્રાયલ કર્યા ને તો આ રાખ છે એ સોના સમાન છે. અને આ જે કાર્બન કહીએ એ તો બધાને ખ્યાલ છે. આ રાખ એટલે ટોટલે ટોટલ કાર્બન.
અને ખેતરમાં ઉપયોગ કઈ રીતે કરવો?
આની અંદર બે રીતે થાય. તમે 200 લીટરની અંદર પાણી ભરી અને 5 કિલોથી 10 કિલો નાખી દો, ઓગળી જાય લિક્વિડ બની જાય તો ડ્રીપની અંદર અને ઓપન પાણીમાં આપી શકો છો. અને કોઈ ગળો આવ્યો હોય તો એના માટે પેલા ગઈઢાજી છાંટતા હતા પોચી રાખવા માટે કે દડો સારો થાય ડુંગળીનો, લસણનો, એના માટે ઉપર છાંટી શકે છે ઓપન રીતે. હા, જીવામૃતનો એવી રીતે ઉપયોગ કરી છે તો અમુકને એમ થાય કે સડતું વહેલા નથી અને અંદર કન્ટેન્ટ ભેગા થાય પણ મુશ્કેલ પડે છે કે લીલો ચારો, સૂકો ચારો સડતો નથી. તો આવા બજારની અંદર બેક્ટેરિયા મળે જ છે કે આ એક ટનની અંદર આટલો એક બોટલ નાખી દો, 200 લીટર પાણીમાં પલાળી સરખો છંટકાવ કરી દો એટલે 30 થી 40 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય. પછી આ માઇક્રોન્યુટ્રન 4 ગ્રેડનું, એ બજારમાં ઓર્ગોનિક જ ગણાય છે. આની અંદર ડ્રીપની અંદર આપી દે અને પાવડર ફોર્મમાં જ હોય છે આ વધારે, અને સસ્તું ને સારું. 25 કિલોની બેગ આવે પણ સામૂહિક આપણે લઈ લે તો કિલો 2 કિલો હોય. આનો ડોઝ એ 250 ગ્રામ 500 ગ્રામ વીઘે હોય છે કે ડ્રીપની અંદર આપી શકો, છંટકાવ કરી શકો, કે જેથી કરી માણસને માઇક્રોન્યુટ્રનની અમુકને એવું થતું કે માઇક્રોન્યુટ્રન ક્યાંથી મળશે, જીવામૃત એટલે સર્વશ્રેષ્ઠ, પણ ઓપ્શનની વસ્તુમાં આ છે તો આ પણ ખેડૂત કરી શકે, આપણો જાત અનુભવ.
બરાબર. હમ હમ. ઓકે.
પછી આ બધી વસ્તુ વાપરીએ અને ઉપયોગ કરીને આપણે આ છે વર્મી કમ્પોસ્ટનું પેકિંગ કર્યું.
હમ હમ.
બધા એક એક પેકિંગની વાતો કરતા હોય છે, તો કિલ્લાની અંદર કે કિચન ગાર્ડનની અંદર ઉપયોગ કરી શકે, બરાબર, કે બીજાને સમજાવવા માટે, ડેમોટેશન માટે.
હા, બરોબર. હમ. તો આ રીતે તમે પેકિંગ કરીને વેચાણ પણ કરો છો એનું?
હા, વેચાણ કરી છે
બરાબર.
આપણે ઘરે પણ ઉપયોગ કરી છે અને વેચાણ કરીએ અને આપીએ છીએ.
હા.
સુટેબલ પડે છે. સિટીની અંદર બહુ અમની માંગ રહે છે.
હમ હમ.
10થી 15 દિવસે આનો ઉપયોગ કરી શકે. કે
બરોબર છે.
પછી ઘઉંનું પેકિંગ પણ થાય છે, ઘઉં સારાય થાય છે, પેકિંગ થાય છે.
હા. હમ હમ. હમ.
આપણે વીઆઈપી નથી કરી, આપણે ખેડૂત થઈ પણ આપણી રીતે આ છે અને ભાવતાલને આ રીતે લખી અને આપણે આપણી રીતે વેચાણ.
ના ના, બરોબર. ડાયરેક્ટ ખેતરેથી આપણે ગ્રાહકના ઘર સુધી પહોંચાડી શકીએ પેકિંગ કરીને.
હા, ડાયરેક્ટ ખેતર હતી.
શું ભાવ લ્યો છો તમે ઘઉંનો?
અને ઘઉંનો કિલોના 50 રૂપિયા છે અત્યારે. હા, જીરું છે, જીરાની પેકિંગ જેવી રીતે રિક્વાયરમેન્ટ હોય, પણ નાનું પેકિંગ રાખી, મસાલા પાક છે એટલે ઓલામાં કિલો 20 કિલોમાં રાખી ઘઉં, આમાં 100 ગ્રામ, હા 250 ગ્રામ.
50 રૂપિયાના કિલો. હમ હમ હમ. બરાબર. 100 ગ્રામ એ રીતે. અને સંપૂર્ણ રીતે પ્રાકૃતિક છે જીરું, ઘઉં.
હા, સંપૂર્ણ પ્રાકૃતિક. અને આપણે આની અંદર પ્રાકૃતિક અંદર બધી વાતો કરતા કે નથી થતું આ તે, એ બધી વેમ છે ગાઢના. આપણે જીરામાં, કપાસની અંદર તો છે જ સક્સેસ, આપણે જીરામાં સક્સેસ છે.
હમ. જીરામાં પણ પ્રાકૃતિક.
હા, પ્રાકૃતિકમાં સક્સેસ છે અને થાય જ છે.
હમ.
કાંઈ પણ હોય તો પછી કોન્ટેક્ટ નંબરની તમે દેજો, કાંઈ પણ માહિતી જોતી હોય તો આપણી પાસે મળી રહેશે.
હા.
વજન 250 ગ્રામ છે, 100 રૂપિયા ભાવ છે.
હમ હમ હમ.
હવે ભાવ દેવા માટે છે જ, પણ તમને વેચતા નથી આવડતું, પેકિંગ વ્યવસ્થિત કરતા નથી અને ખોટી થઈને તમારે અહીંયા શરમજનક વસ્તુ કહે કે આ વેચવા કાંઈ પડીકું પડીકું લઈને થોડુંક જાય, મણમાં નહીં પણ ગ્રામમાં વેચવું પડશે.
એમ. હમ હમ. બરાબર.
એ આપણા જાતોનું પેકિંગ કર્યું ત્યાં જ ખબર પડી.
હા. હવે સૌથી પહેલા તો એ જણાવો કે તમે કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો અને શા માટે તમે શરૂઆત કરી હતી, ક્યાંથી પ્રેરણા લઈને?
સારો સુખનો સૂરજ 2019થી ઉગ્યો.
હમ હમ.
19 આત્મા થ્રુથી સીધી વડતાલ તારે તાલીમ લીધી 7 દિવસની.
હમ. ઓકે.
તો જ્યાંથી ખ્યાલ આવ્યો કે પ્રાકૃતિક શું માટે શું કરે ને ખેતી કેમ કરે એનો પાયો ત્યારથી ખબર પડી કે હવે શું છે, ત્યારની પરિસ્થિતિ શું હતી અને હવે શું કરવું જોઈએ.
હા. હમ હમ. હમ
એટલે ખર્ચ ઘટાડવા માટે, પર્યાવરણ સુધારવા માટે, સ્વસ્થ સુધારવા માટે કે આપણા જીવનને આખું નેચરલ રીતે હલાવવા માટે પ્રાકૃતિક કરવી પડે.
હમ.
એટલે 19થી આપણે ચાલુ કર્યું.
અને કર્યા પછી હવે તમારે આટલા વર્ષ થયા છે પ્રાકૃતિક કરતા કરતા, તો તમને કયા કયા ફાયદાઓ દેખાણા પ્રાકૃતિક ખેતીના?
હવે ફાયદા કેટલા થયા એમ નહીં, ફાયદા શું ન થયા ને એ મોટો પ્રશ્ન. એક પણ ફાયદો એવો નથી છૂટ્યો.
એ પૂછો.
તમે ગમે એ પ્રશ્ન પૂછો, એવો એકેય ફાયદો નથી કે ન થયો હોય.
હા હા,
પેલો સીધો ખર્ચો ઘટ્યો, પહેલો જ મુદ્દો, જે મોટો પ્રશ્ન જે હતો.
બરાબર. હમ હમ
પછી એની અંદર જે બહુ જાજુ એવું ખડતર જમીન થઈ ગઈ હતી, ખર્ચો ઘટી ગયો એટલે ખડતર જમીન કે જે ભાઈ 60 હોર્સ પાવર ટ્રેક્ટર જોતું હતું ને એ 25 હોર્સ પાવરનું હોય કે ખાલી હાથથી કરીને એ ફેર પડ્યો.
હમ જમીન ખોલી થઈ.
બીજા નંબર ખર્ચો ઘટી ગયો એટલે માણસ પાવરફુલ થઈ ગયો.
હમ હમ
એક શોખ જાગ્યો, જે બોજારૂપ જે ખેતી થઈ હતી એ બોજો આખો નીકળી ગયો એના માટે, એટલે નોર્મલ માણસ થઈ ગયો કે ખેતી કરવા લાયક સક્ષમ થઈ ગયો.
હમ હમ
એની અંદર અઢળક ફાયદા છે.
હમ
અને કોઈ પણ એક વસ્તુ પકડીને ચાલે માણસને એવું કહે કે ભાઈ મારે માનવ સેવા કરવી છે તો પ્રાકૃતિક ખેતી છે. પછી કે મારે જમીન જ ખાલી સુધારવી તો પ્રાકૃતિક ખેતી, પર્યાવરણ સુધારવો તો પ્રાકૃતિક ખેતી, મારે જીવન આગળ ઉપર સારું જીવવું છે, લાંબુ જીવવું છે અને જીવાડવું છે તોય પ્રાકૃતિક ખેતી, પાણીનો પ્રશ્ન હોય પાણી બચાવવું તોય પ્રાકૃતિક ખેતી.
હમ હમ હમ
તો પેલું પગથિયું પ્રાકૃતિક ખેતી જ છે.
પ્રાકૃતિક. અહીંયા આપણે કઈ સિઝનમાં કયા કયા પાક તમે લ્યો છો એની જરાક માહિતી આપો.
આમ તો જનરલી શિયાળુ અને ચોમાસું બે હોય છે, પણ હવે પ્રાકૃતિક કરવા કરતાં હવે ઉનાળામાં લેવા માંડ્યા.
હમ હમ
ઉનાળાની અંદર ખાસ કરીને ગાયોનો ઘાસચારો અને હવે ખાવા માટે મિલેટની વાત થાય છે તો એના માટે છે ને ખાસ કરીને બાજરો.
હમ હા.
અત્યારે ટોટલ ત્રણેય વસ્તુ એટલે શિયાળો, ઉનાળો, ચોમાસાની ત્રણેયની અંદર થાય છે.
હમ હમ
શિયાળાની અંદર તમે જોવા જાઓ તો લસણ, ડુંગળી, બરાબર, ગવાર, વેલાવાળા શાકભાજી ઓછા થાય પણ કંદમૂળ થાય બધા.
હમ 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 બરાબર.
પછી ઉનાળાની અંદર જોઈએ તો ઉનાળાની રાબેતા મુજબ જે છે એ આ ગવાર આવે, ભીંડો, દૂધી, કારેલી એ થાય.
હમ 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 હવે જ્યારે તમે રાસાયણિક ખેતી કરતા અને અત્યારે પ્રાકૃતિક કરો છો તો ઉત્પાદનમાં તમે કેટલો ફેર જોયો?
આમ જોવા જાય તો અત્યારે માનવાનો પણ હાથી ઘોડાનો ફેર. પહેલાં તો જાણે એક લિજ્જત મળવા માંડી ખેતીની અંદર કે ભાઈ ખેતી કરી છે તો જમીન આપણને આવકારવા માંડી.
હમ હમ
ત્યારે આપણને ધૂતકારતી કે તમે અહીંથી નીકળી જાઓ, મને આ તંગ ન કરો.
હમ હમ
અત્યારે આવકારવા માંડી અને ખરેખર એને એ છોડ ઉત્પાદન દેવા માંડ્યો. આપણે એમ કહીએ કે આ છોડ નહીં ઉત્પાદન દે તો એટલો બધો જમીન આસમાનનો ફેર કહેવાય એ મારી દ્રષ્ટિએ એટલો બધો ફેર લાગે,
પ્રાકૃતિક કરતા જમીનમાં સુધારો તમને દેખાણો અને ઉત્પાદન વધારે મળ્યું.
વધારે મળ્યો.
બરોબર છે. કઈ કઈ એમાં પ્રોસેસ કરો છો? જીવામૃત છાંટો છો ક્યારે, કયા સમયે, એ બધું?
હવે ખાસ કરીને પહેલાં જમીન તૈયાર કરવાની. પહેલાં શરૂઆતમાં જે હતી એ ઊંડી ખેડ કરતા, હવે ઊંડી ખેડનું મારા મગજમાં જ નીકળી ગયું, જરૂરિયાત નથી.
હમ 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 હમ
અને એ મેં ખાસ કરીને ઉનાળા એકમાં જ કરવાની, એ માઇનોર.
હમ
બાકી શિયાળાની અંદર ખાસ કરીને ગમે એ ખેતી કરતો હોય એનો મારો એક સંદેશ છે કે ભાઈ એને શિયાળામાં તો નોર્મલ જ કરવાની.
હમ હમ
મારો જાત અનુભવ છે કે શિયાળામાં ખેડની જરૂર નથી. ઉનાળે કરો નો ડાઉન, એમાં કરી શકો, પણ શિયાળાની અંદર ઓછી ખેડ જે હશે એટલે તૈયાર કરી નાખો. એની અંદર તમારે સુટેબલ હોય તો ઘન જીવામૃત તમે પહેલાં મારી દો. બરાબર? તમે ખેડ પેડા આપી શકો અને ખેડીને આપી શકો, ત્યારે ઘન જીવામૃત આપી દો.
બરોબર.
પછી આછું પાછું તમે નેવલિંગ કરી દો. પછી જે તમારે વાવેતર કરવાનું હોય કે ઘઉં માનો કે જીરું, તો એની અંદર તમે બીજનો પટ મારી દો, બીજ અમૃતનો.
બીજામૃત.
બીજ અમૃત એટલે હાવ હેલી રીત છે. પછી આપણે આછું પિયત આપવાનું અને એની અંદર ખાસ ધ્યાન રાખવાનું, પિયતમાં બધી પદ્ધતિ છે. ઘઉં વાવો તો એની લંબાઈ ચોડાઈ, કિયારાની લંબાઈ પહોળાઈ અલગ હોય છે, બરાબર? અને જીરું હોય તો એની અલગ હોય. તો એ તમારે મેન્ટેન કરવું ખાસ જરૂરી. એનો અભ્યાસ જોશે જોશે ને જોશે. યુનિવર્સિટીવાળાએ કીધી પણ આપણે ધ્યાનમાં લીધી નથી. તો એ ખાસ એક કાળજી રાખવાની કે આછું જે પિયત મળે છે એમ સારું રહે અને જાજુ પણ પિયત નહીં દેવાનું.
બરોબર.
એક ઈ. પછી જ્યારે છોડને જરૂર પડે કે માની લો ઘઉંનો દાખલો લઈ તો હું 21 દિવસે યુનિવર્સિટીની ભલામણ છે કે બીજું પિયત દેવું ત્યારે ફૂટ અવસ્થા હોય તો હું અત્યારે મહિને આપું 30 દિવસ, તો પાણી નથી માગતું અને બહુ જાજો ફેર નહીં પડતો અને સારું એવું પાણી એક પાણીની આપણે બચત થાય છે.
બરોબર.
તો આ રીતની આખી પ્રોસેસ છે, જેથી કરીને હાઈસ્ટર સુધી તમારે પાણી ઓછું જોશે અને સમય થોડોક લોંગ લેશે. તંદુરસ્ત વાળો છોડ હશે ને 100 દિવસ પાકતું હોય ને તો 105થી 10 દિવસ આને લેશે. છોડ એ પોતે 10 દિવસ લેટ પાકશે અને ગુણવત્તાવાળું પાકશે.
બરોબર. આપણે બે આયામોની વાત કરી દીધી અહીંયા, બીજામૃત અને ઘનજીવામૃત. હવે જીવામૃતનો તમે કયા સમયે ને કઈ રીતે ઉપયોગ કરો છો?
હવે જો તમારે પાસે સુટેબલ હોય તો કોરવણમાં ન દો તો ચાલે, પણ કોરવણની અંદર પેલું પિયત આવતું હોય ત્યારે આપી દો ચાલે, નકર બીજવણ જ્યારે આવતું હોય 10 દિવસ 15 દિવસ ત્યારે બીજવણની અંદર અવશ્ય જવા દેવાનું.
ઓકે.
હા, પિયત સાથે.
પિયત સાથે. અને આચ્છાદનનો તમે ઉપયોગ કરો છો કઈ રીતે? આચ્છાદનથી શું ફેર દેખાણો?
આચ્છાદનની અંદર એવું છે કે જમીન ઢાંકવાથી ફાયદા તો છે, પણ થોડી જાજી મુશ્કેલી પડે. પણ તમારે કેવો કોપ છે, ઢાંકવાની અંદર 2-3 રીત.
હા.
માણસ ઢાંકવાને એવું સમજે છે કાચું મટીરિયલ બહારથી લાવીને વેચાતું લઈને ઢાંકવું, એવું નથી. 2-3 પદ્ધતિ છે કે તમારે કાં નજીક છોડનું વાવેતર કરો, કાં મિક્સ પદ્ધતિ વાવો, બરાબર, કે એક દડી સાથે 2 દડી વાવો, બી દડી.
બરોબર.
તમને સમજાવવું તો એક દડી વાળું હોય એટલે જુવાર ગણી લ્યો, બી દડી એટલે કઠોળ ગમે.
હા.
તો એની અંદર તમે જીરાનું વાવેતર કર્યું ને તો અંદર કઠોળ તમે નાખી. હું પોતાની વાત કરું ને તો ઘઉંની અંદર રજકાનું બિયારણ નાખી દઉં છું, ઉત્પાદન લેવા કે નહીં, એને એક નાઇટ્રોજન ફિક્સિંગ થાય એના માટે.
બરાબર.
પછી ચણા નાખી દઉં છું, ચણાનું કાંઈ ઉત્પાદન કે મળતું નથી, પણ એની દાંડલી છે, એનું પાન છે, એ ખરે છે, તો એ મને બહુ ઉપયોગ થાય અને આચ્છાદનનું કામ કરે છે.
બરોબર છે. અને તમે સાથે મિશ્ર પાકની પણ વાત કરી દીધી કે કઠોળ પાકને એક દળી દ્વિદળી સાથે બનાવશો. મિશ્ર પાક લેવાથી શું ફાયદો દેખાણો તમને?
મિશ્ર પાક એટલે તમે જેમ કીધું આચ્છાદનનું કામ કરશે એ તો 100%.
હા હા.
અને એક દડી સાથે બે દડી કમ્પલસરી છે, આપણે ભૂલી ગયા છે.
હમ હમ હમ
અને જે છોડની અંદર સ્ટ્રેસ આવે છે ને, જે કે માંદો ને માંદો રહીએ, એ નહીં રહે.
હમ હમ
એક દડી બે દડીનું કામ એ છે.
બરાબર.
અને તમે ગમે તે જુવાર વાવો તો હું મારું પોતાની વાત કરું તો અંદર કઠોળનું કોઈ પણ નાખી દઉં, એની અંદર અડદ નાખી દઉં, બરાબર, તલી નાખી શકું.
હમ હમ બરાબર. હમ હમ હમ
તલીનું બહુ મોટું કામકાજ છે, કારણ કે એની અંદર એ છોડની અંદર જ એવું છે કે આચ્છાદનનું કામ કરી અને નાઇટ્રોજન ફિક્સિંગનું કામ કરે.
હમ હમ બરોબર. અને સાથે તમે જેમ શાકભાજીના પાકો પણ કીધા કે અનાજ કઠોળની સાથે શાકભાજી પણ મિશ્ર પાકમાં આપણે વાવીએ છીએ.
હા,
જેમ કે ખેત તલાવડીના ઘણા ફાયદા થયા. પાણીમાં એક તો આપણે સૌથી પહેલા જેમ આપણે જમીનની વાત કરી છે કે જમીનમાં ઓર્ગેનિક કાર્બન ઓછો થતો જાય છે, પાણીની આપણે બહુ રેરલી વાત કરી છે, કેમ કે પાણી પણ એટલું જ જરૂરી છે જેટલી જમીન જરૂરી છે. જો પાણીમાં પણ ટીડીએસની તમે વાત કરી, પીએચ ટીડીએસ જો ઉપર નીચે થાય તો આપણા પાકને ઘણું નુકસાન થાય છે અને ઇવન જમીનને પણ. જો આપણું પાણી ખારાશવાળું હશે તો જમીનને પણ એનું નુકસાન થશે અને આપણી જમીન પડતર થઈ શકે છે પાણીના લીધે. તો હવે યાસીનભાઈ એ જરાક જણાવો કે આના લીધે તમને પિયતમાં શું ફેર પડ્યો? મતલબ પાણીની ઘણા ઘણા ગામડાઓ આપણે એવા હોય છેવાડાના હોય કે પાણી ન પહોંચતું હોય, કેનાલ નથી હોતી, તો પાણીનું તમારું શેડ્યુલ કઈ રીતે રહે છે આની સાથે?
હવે ઘઉંની અંદર વાત કરું તો 13 પાણ દેતો, તો 13ની અંદર કાર્યક્ષમ પાણીનો ઉપયોગ અને એવું ક્વોલિટીવાળું પાણી થઈ ગયું, કારણ કે વરસાદનું પાણી મિક્સ થયું, અંદરથી ગેસને ઉડી ગયું, બરાબર, અને અંદર જે કુદરતી જીવાત છે એ જીવાતનું કામ એનું કરવા માંડ્યું, બરાબર.
હમ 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 બરોબર. હમ કરવાના છે.
તો એ પાયું ને એટલે પિયત અડધા ઘટી ગયા, અત્યારે 6 પાણી થઈ ગયા, એટલો બધો ફેર પડી ગયો.
બરોબર. હમ ઓકે. હા હા.
અને ખબર પડી કે પાણી રેડ મૂકવાની વસ્તુ નથી, આ હોનું વસ્તુ છે, આને સાચવીને ઉપયોગ કરવાનો છે.
હમ સાચવીને વાપરવાનું છે. બરોબર.
તો જેથી કરીને આપણે પીવામાં જેમ સાચવીને વાપરી છે કે બીજે બધે વાપરી, તો જમીનની અંદર એટલું મહત્વનું એ આ ખેત તલાવડીના ફાયદા કે ભાઈ આટલું જ પાણી છે એ ખ્યાલ આવ્યો, એટલું પાણી છે એટલું જરૂરિયાત નથી તો એ આપણે વધારે દેતા હતા.
હા. હમ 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 હમ
તો એના કારણે આ ખેત તલાવ અને 2019થી આપણે પ્રાકૃતિકની તાલીમ લીધી ને તો એ પ્રાકૃતિકનો ભાગ એ છે કે ખેત તલાવડીનો વિચાર એમાંથી આવ્યો.
હમ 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 ખેત તલાવડી પર. બરાબર છે. તો ટૂંકમાં કોઈ ખેડૂતની સમસ્યા હોય કે આપણે અહીંયા કેનાલ નથી આવતી કે બોર કરી તો પાણી નથી નીકળતું, તો તમારા મત અનુસાર શું એ આત્મનિર્ભર રીતે ખેત તલાવડી કરીને 3 સિઝન લઈ શકે?
બસ બસ બસ, ઓકે, એકદમ પરફેક્ટ વાત તમે કરી બેન, બહુ સારો પ્રશ્ન છે.
હમ
3 નહીં પણ તમે 4 ધારો ને આવતા ચોમાસાનું પાણી તો થઈ શકે, બરાબર.
હા. ઓકે. હા.
કહેવાનો મિનિંગ કે ભાઈ આને તમારે કેવી રીતે વાપરવું છે, આડેધડ વાપરશો નહીં પણ ટાઈમ ટેબલ મુજબ વાપરશો એટલે 100% તમે આ ચોમાસાથી કરીને આવતા ચોમાસા સુધીને આની અંદર પાણી મિક્સ કરી શકો.
હમ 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 હમ
અને તમે આ નામ પાણીની અંદર એ જ બોર, એ જ પાણી તે દીએ 10 વીઘા જ પીતું હતું ને અત્યારે 10 વીઘા જ પીએ છે. તો એમાં કાર્યક્ષમ ઉપયોગ કરતા આના લીધે થાય અને ક્વોલિટીવાળું પાણી મળે. નર્મદા ન આવે તો કોઈ નારાજ થવાની જરૂર નથી. સરકાર એના પ્રયત્ન કરે જ છે અને પહોંચી જશે, પણ જેથી તેથી આડેધડ ઉપયોગ કરશો સરકારે બંધ કરી દઈશ. તમને વીઘે એટલું પાણી એટલે એટલું જ પાણી તમારે પાવું જોઈએ, કારણ કે છોડને ભેજની જરૂર છે, પાણીની નથી.
બરાબર છે.
એ સમજવું જોઈએ ટોટલ ખેડૂતને.
બરાબર. એકદમ સાચી વાત છે. ખૂબ સરસ માહિતી અમને આપી. હવે જે દર્શક મિત્રો આ વિડીયો જોવે છે એમાં જેટલા ખેડૂતો છે અને જેટલા ગ્રાહકો છે એ બંનેને તમારા તરફથી તમે શું સંદેશ આપવા માંગશો?
ખેડૂત મિત્રો નમસ્તે. સંદેશમાં એવું છે કે સારું એવું આ ટીમ વતી કે તમારા વતી જે મેસેજ ભોગે કે ભાઈ તમારે શું ચોઈસ છે, તમારે આમનામ જે અકાલવું છે, દુઃખજનક વસ્તુ છે અને થાકેલો માણસ ખેડૂત છે, ખેડૂત દુખિયારો, એના માટે ખાસ કરીને જો બે પાંદડે કે સારું એવું ડબલની આશા કે ભૂલી જવાની, ડબલની 4 ગણી આવક થઈ શકશે, પણ તમારે પોતાની મહેનત કરવી પડશે, બહુ થોડીક ગાઈડલાઈન લેવી પડશે, બરાબર. અને કોઈ પણ એક તરફી કામ કરશે પ્રાકૃતિકમાં એક જ વસ્તુમાં, તો એ આજ નહીં તો કાલ, હું 2019થી સ્ટાર્ટ કર્યું તો 2 વર્ષ તકલીફ પડવાની જ છે. તો ક્યાંય અત્યારે જે છોડવાનો ખેતીનો વારો આવ્યો છે ને એ હવે નહીં આવે, કારણ કે ખાસ કરીને કમસે કમ 1 વીઘાનું કે ઘર પૂરતું તમારે ખાસ કરીને પોતાને જીવવા માટે, હવે પ્રાકૃતિક કે બીજાને જીવવા માટે નહીં. મારો અનુભવ એવું છે કે બીજા આપણે જીવવા માટે અને આપણા કુટુંબને જીવવા માટે પ્રાકૃતિક ખેતીને ગાય રાખવી પડશે.
આપણા
એ મેન એ સંદેશ એ છે. કારણ કે અને એક એ કહેવાનું ખાસ કે ભાઈ હવે ફેમિલી ડૉક્ટર નહીં, ફેમિલી ફાર્મર રાખવો પડશે.
ફેમિલી ફાર્મ.
એ જે વીઆઈપી લોકો જોતા હોય ડૉક્ટર છે આ તે, તો એને ધ્યાન એ દેવું પડશે અને એને ગોતવું પડશે કે ભાઈ મારો ફાર્મર કયો સારો.
બરાબર. હા.
તો ખાસ કરીને
બરાબર. ખૂબ ખૂબ આભાર આપનો યાસીનભાઈ, આપે બહુ સારી અમને માહિતી આપી દર્શક મિત્રોને અને તમારા ફાર્મની ટૂર કરી અને અમને બહુ સરસ લાગ્યું. બહુ સરસ ફાર્મ છે તમારું, ખૂબ સારું કામ કરી રહ્યા છો. આ જ રીતે આગળ વધતા રહો એવી આશા સાથે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
thank you.